Amreli માં ગણેશ વિસર્જન માટે કામનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યો. Amreli માં ગણેશ વિસર્જન માટે કામનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં કૃત્રિમ કુંડ બનાવવામાં આવશે. અહીં વિસર્જન દિવસે ફાયર તંત્રની ટીમ સ્ટેન્ડ બાય રહેશે. Amreli માં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. amreli જિલ્લામાં ફાયર ઓફિસર એચ સી ગઢવીએ જણાવ્યું હતું કે ગણેશ વિસર્જનના દિવસે શહેરના જયસિંહપરા કામનાથ મહાદેવના પટાંગણમાં કૃત્રિમ કુંડ બનાવવામાં આવશે. પર્યાવરણને નુકસાન ન પહોંચે અને જળસંપત્તિને નુકસાન ન પહોંચે તેવી ખાસ તકેદારી રાખવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર, ફાયર તંત્ર અને નગરપાલિકાએ લોકોને કૃત્રિમ કુંડમાં ગણેશ વિસર્જન કરવા માટે અપીલ કરી હતી. ઉપરાંત ગણેશ વિસર્જનના દિવસે ફાયર એન્ડ ઇમરજન્સીની ટીમ કામનાથ મહાદેવના મંદિરના પટાંગણમાં ખાસ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે.
ગણપતિ મહોત્સવ બે હજાર ચોવીસ હાલના તબક્કે ચાલી રહ્યો છે, ત્યારે તમામ જગ્યા પર લોકો ભક્તિ રૂપી વાતાવરણની અંદર એ વાતાવરણને પવિત્રતાથી માણતા હોય છે. આ વાતાવરણ પવિત્રતાથી સલામતી સુધી જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની માટે હાલના તબક્કે fire and emergency service Amreli દ્વારા ગણપતિના આવા જે કોઈ પંડાલો છે એ પંડાલોની અંદર પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું છે, જે પેમ્પલેટના માધ્યમથી દરેક લોકોની સુરક્ષા, એના ઘરની અંદર કયા પ્રકારની આગ ન લાગે તેની માટે સુરક્ષા કરવી જોઈએ અને આગ લાગી જાય તો એના પછી શું કરવું જોઈએ તે બાબતનું નોલેજ એ પેમ્પલેટ થકી આપવામાં આવેલું છે. સાથોસાથ આવનારા સમયમાં આ ગણપતિ વિસર્જન મહોત્સવ પણ થશે.